બ્લોક ઓરા કંપનીમાં બ્લોક ઓરા કોઈનના નામે રોકાણ કરાવી દરરોજ એક ટકા વળતર આપવાની લાલચ આપી રોકાણકારો પાસેથી બ્લોક ઓરા કંપનીમાં બ્લોક ઓરા કોઈનના નામે રોકાણ કરાવી દરરોજ એક ટકા વળતર આપવાની લાલચ આપી રોકાણકારો પાસેથી બ્લોક ઓરા કંપનીમાં રોકાણ કરાવીને કોઈ પણ વળતર નહીં આપી કે રોકાણ કરેલી મૂડી પરત નહીં આપી પોતાના આર્થિક ફાયદો મેળવી ગુનાહિત કૃત્ય કરનાર ટોળકી પૈકી એક આરોપીની સુરત પોલીસે ધરપકડ કરી છે. સુરત શહેરના ઉધના ભાટીના વિસ્તારમાં રહેતા અક્રમ મુલતાનીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે બ્લોક ઓરા કંપનીમાં માલિક ફિરોઝ મુલતાની, નીતિન જગ્યાતાની જે દુબઈમાં રહે છે અને સુરત ખાતામાં એજન્ટ તરીકે કામ કરતો હતો, તે ઉપરાંત કાસિફ મુલતાની અને એઝાઝ મુલતાની સહિત જાવી મુલતાનીએ પંદર મે બે હજાર બાવીસના રોજ તેમની પાસેથી બ્લોક ઓરા કંપનીના બ્લોક ઓરા કોઈનના નામથી રોકાણ કરાવ્યું હતું. તેમને કહેવામાં આવ્યું હતું કે રોજનું એક ટકા મુજબનું વળતર મળશે. આ લાલચ આપી વીસ ડોલરથી લઈ પાંચ હજાર ડોલરવાળી અલગ અલગ સ્કીમમાં રોકાણ કરાવી બ્લોક ઓરા કંપનીની ડીઈએફઆઈએઆઈ ડોટ આઈઓના નામથી તથા W W W dot block aura dot com વેબસાઇટમાં આઈડીઓ જનરેટ કરી W W W dot coin mark cap dot કોમના exchange ઉપર કોઈ આવી ગયા હોવાનું જણાવી વધુને વધુ રોકાણ કરાવ્યું હતું. રોકાણ કરાવી તેર જેટલી આઈડીઓ જનરેટ કરાવી હતી. આ સમગ્ર મામલે ઇકોસેલના એસીપી જીએ સરવૈયાએ જણાવ્યું હતું કે આરોપીઓએ તેર જેટલી આઈડી જનરેટ કરાવી કુલ એકાવન લાખ મેળવી બ્લોક ઓરા કંપનીની ડીઈએફઆઈએઆઈ ડોટ આઈઓના નામથી તથા W W W dot block aura dot com website બંધ કરી એકબીજાની મદદગારીથી આ કૃત્ય કર્યું હતું, જે અંગે ફરિયાદ નોંધાવી આરોપીઓની શોધખોળ કરવામાં આવી હતી. આ ટોળકીમાં સામેલ જાવીભાઈ મુલતાનીની ધરપકડ કરવામાં આવી છે. સાથે અન્ય જે આરોપીઓ સામેલ છે તેમની શોધખોળ ચાલુ છે.
અ, ફરિયાદી શ્રી અ, મોહમ્મદ અકરમ દ્વારા ઇકોસેલમાં ફરિયાદ આપવામાં આવેલ, જે ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીને અ, બ્લોક ઓરા કોઈન અ, માં ઇન્વેસ્ટ કરવા માટેની અ, વિશ્વાસ અ, વિશ્વાસ આપવામાં આવેલ અને એમાં તમને સારામાં સારું વળતર અ, આપવામાં આવશે એ રીતના વેબસાઇટ ઉપરથી ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને ફરિયાદી સાથે એકાવન લાખ રૂપિયાનું ચીટિંગ કરેલ છે. જે અનુસંધાને અમે પાંચ આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ ચારસો નવ, ચારસો વીસ, એકસો ચૌદ અને જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો નોંધેલ છે. હા, તપાસ હાલ ચાલુ છે. અ, હવે આઈડીઓ બનાવી અને એમાં રકમ જે ફરિયાદીએ જણાવ્યું છે એ મુજબ એકાવન લાખ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવેલ છે. અ, વિશેષ આઈડીની અને અન્ય જે ઓનલાઈન બાબતેની જે ચીટિંગ કરવાની મેટર છે એ અનુસંધાને હાલ તપાસ ચાલુ છે. અ, શક્ય છે કે કદાચ આંકડો આ વધી પણ શકે. અ, ફરિયાદીને એને અ, ત્યાં એ લોકો વિસ્તારમાં રહેતા હતા, એ અનુસંધાને પણ અ, એકબીજાના પરિચયથી અને મિત્રોની એડવાઇસથી પોતે આ બાબતે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેની એ લોકોને વિશ્વાસ આપવામાં આવે.
Bureau report, L K Star News, Surat.